હેલો ગાઈઝ, જો પહેલાં છે ને આ લોકોએ ઘરે પ્રોગ્રામ કર્યો, સેન્ડવિચ ખવડાવી દીધી છે હમાયેથી, અને પછી ત્યાર પછી છે ને આ લોકો અત્યારે અમને હાલવા લઈ જાય છે. પહેલાં દાબીને દાબીને ખવડાવી દીધી અને હવે કે હાલવા હાલો.
હાલવું જરૂરી છે.
એટલે હવે છે ને હાલવા ઉપાડ્યા છે અમને અને આ રોડે ચડાવી દીધા છે ખાઈને. હવે આ આમનામ જ કરાવશે અમને. તો પહેલાં પૂછ્યા વગરના પ્રોગ્રામ ગોઠવી નાખે અને પછી પૂછ્યા વગરનું કે હવે હાલવા જવું છે, એટલે અમને પરાણે હારે હાલવા લઈ જાય છે.
લઈ જવા પડે, લઈ જવા પડે, હથવારો કરવા.
હાલવું તો પડે જ ને થોડું.
હાલવું પડે ભાઈ, તમારા માટે છે, અમારા માટે નથી. અમે આખો દી હાલતા જ હોઈએ, એટલે અમારે કાંઈ હાલવાની જરૂર નથી, ખાલી તમે હાલો.
તમારે કૂદી કૂદી જવું.
એટલે આ બધાને હકાવવાની જરૂર નથી પડતી. અને આ બધા જેવા તેવા પ્રોગ્રામ ગોઠવી દો છો ને, એ બધું બંધ રાખો તમે, એટલે કાંઈ હાલવાની કોઈ જાતની જરૂર છે જ નહીં.
સરસ પ્રોગ્રામ હતો. કેમ દયા?
ખાવા તો જોવે.
ખાવા જોઈએ પણ માપે રાખો ને તો પણ આ હકવા લઈ જવા પડે એ કાંઈ જરૂરી નથી.
લેવાનું પણ ખાઈ લેવાનું.
ખાવાનું માપે ખાવાનું, એટલે હાલવા ન જવું પડે.
ખાઈ લેવાનું અને હાલી લેવાનું.
અત્યારે આ રોડ ઉપર છે ને હાલીને આવીને આ હિસકા ખાય છે. આમથી એમ કે છે કે મારે હાલવા જવું છે. આ ગાર્ડનમાં આવીને અહીંયા હાલવાનું કામ નથી કર્યું, આ હિસકા ખાવા જ આવે છે. કેમ કે જે આ બહુ બધી નાન્યું રહી ને, એ આ ખાલી બબ્બે છોકરાને માવું જ છે, એ કે એ નાન્યું છે, એટલે શું છે કે આ હિસકે છે અહીંયા. જો તમને બેન બહુ મજા આવે હિસકવાની? તો પછી નાના છોકરાનો વારો આવવા દેજો. અહીં નાના છોકરા જો, આમ જો લાઈનમાં તેડીને ઊભા જો, એનો વારો આવવા દેજો. હવે ઉતરો, હાલો બે પાછું, હાલો હાલો ઉતરી જાઓ. જો અત્યારે કે રોડે હકવીને હવે અમને લાવ્યા છે આ ગાર્ડનમાં. હવે આ ગાર્ડનમાં બેહરાઈ દીધા છે અહીંયા. પોતે હાલી લીધું અને હવે બાજુમાં આવીને બેસી ગયા છે. અમે શાંતિથી અહીં બેઠા હતા બે મિત્ર અહીંયા, બે સુખ દુઃખની વાતો એવી મસ્ત કરતા હતા ને કે આ બે છે ને, આ બે અહીંયા આવીને બેસી ગયું બાજુમાં. બોલો, ભલે અમે તમારી કે અમારી, પણ અમારી દુઃખ સુખની અમે બે વાતો કરતા હતા, એટલે તમારે આવવાની જરૂર નહોતી હજી. ત્યાં પણ તમે આવી હતા ને ગયા ઘડીક અમને.
તમારી જ વાતો કરતા હતા.
તમે હાલવા જાવ તો તમને ખબર જ છે અમારી જ વાતો કરો છો, પણ અમને અમારી જ વાત કરવા દીધી હોત.
અમે સુખ દુઃખ નહીં કરતા, કેમ દયા?
આ આખું ગાર્ડન છે, આ ગાર્ડનમાં એ હાલીને આવ્યું છે અને એને બે રાઉન્ડ મારી દીધા, પણ અમને બે હવા નથી દીધા શાંતિથી.
તોય બે રાઉન્ડ મારી લીધા અમે. શાંતિથી બેસો, અમે ક્યાં ના પડી? વાત કરો, સુખ દુઃખની વાત કરો.
લગન પછી અમને શાંતિ તમે લેવા નથી દીધી.
અને લેવાય નથી દેવાની.
એટલે શાંતિ થોડીક લેવા જ દો અમને.
હા.
હા, નકર આ જો અત્યારે શરીર ઘટતા જાય છે અમારા અને તમારા શરીર વધતા જાય છે.
અને અમારા વધતા.
આ લોકોના શરીર વધે ને અમારા ઘટે.
આમાં ક્યાં વધ્યું છે? જો આપણે આવા નવા જ છીએ.
આવું છે આ મિત્રો. જો આ છે ને બાયુ શાંતિ લેવા જ ન દે ફાઇનલ.
શાંતિ લેવા થોડાક આવ્યા છે આપણે.
તમારી અહીંયા આ પોઝિશન હોય કે નહીં તો કોમેન્ટ કરીને જણાવજો. બાકી બધાને ઘરે પ્રોબ્લેમ તો હશે, એ તો ફાઇનલ જ છે. આ આમ જ હોય, જો આ બેઠા હોય ને આ બાજુમાં આવીને આવી રીતે બેસી જાય, આવું થાય છે અમારે.
તો કે આમ બે ઓલા બાજુ.
જ્યાં બેહો ત્યાં આમ આગું બેહાય, શાંતિથી આગું રહેવાય, એટલે અમે શાંતિથી લઈ લઈએ. તો ચાલો મિત્ર, ઘડીક એની હારે હવે વાતો કરી લઈ સુખ દુઃખની, કેમ કે અમારી બેની તો વાત ન થઈ, એટલે આ બે આવી ગયું એટલે એને હારે વાતો કરી લઈએ છીએ. ચાલો આવજો.